જય માતાજી મિત્રો. મિત્રો તમે જે મારુતિ અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, અલ્ટો એલએક્સઆઈ, Alto આઠસો એલએક્સઆઈ બે હજાર એકવીસની પાંચમા મહિનાના મોડલની ગાડી છે. ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. આ અલ્ટો ગાડી વેચવાની છે. મિત્રો તમારે એ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ઉપર એક સ્પેશિયલ ઓફર રાખવામાં આવેલી છે. પિસ્તાલીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે આ ગાડી લઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, અલ્ટો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સ વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં પ્રોપર રીતે જોઈ શકો છો. સાચવેલી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ગાડીમાં ક્યાંય તમને કાટ કે સડો જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે, જેન્યુન કિલોમીટર છે, અડસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, genuine kilometre, pure petrol engine ગાડી છે, વન ઓનર ગાડી. તમે વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, એકદમ કંપની કલરમાં ગાડી છે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન પણ સારી છે. મિત્રો તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને એમના નંબર મળી રહેશે. સન્નું છ ચોવીસવાળો તે આ અલ્ટો ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને અલ્ટો વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે અલ્ટો ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને જો તમારે ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. સાચવેલી ગાડી જોવા મળી રહેશે, ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને ગાડીના કિંમત વિશે જણાવું તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. ગાડીની કિંમત તમે ફોન કરીને જાણી શકો છો. તમને આ વિડીયોના નીચે તમને ગાડીના માલિકનો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જોવા જવું હોય તો તમે જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે એ ગાડી ખરીદી શકો છો. પણ તમે જે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય તમારું વાહન, તો તમે જે નંબર જોઈ રહ્યા છો વોટ્સએપ નંબર, આ નંબર પર તમારે બધી જ વિગતો મોકલી આપવાની, વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું.